નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી અને ત્યારે આવી ગઈ છું હું મોરબીની સવારથી સાંજ સુધીના અગત્યના સમાચાર લઈને. તો અગત્યના સમાચારની વાત કરીએ તો મોરબી મચ્છુ બે ડેમના બે દરવાજા ખોલી અને પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. હવે બે મહિનામાં તેત્રીસ દરવાજા બદલાશે. દોઢ મહિના સુધી ચાલે તેટલો પાણીનો જથ્થો ડેમમાં ઉપલબ્ધ રખાશે, એટલે પાણીની કોઈ તકલીફ નહીં સર્જાય. પાણી ઓછું અને ધીમી ગતિએ છોડવામાં આવતું હોવાથી બેઠો પુલ પણ નહીં ડૂબે તેવી શક્યતા છે. તેની સાથે સાથે મોરબી રાજ્યમાં મોસમ મિજાજ બદલી રહ્યો હોય તેમ એક તરફ હીટવેવ તો બીજી તરફ કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે આગામી તારીખ છ અને રવિવારથી મોરબીમાં ત્રણ દિવસ આકરો તાપ પડવાની હવામાન વિભાગે આગાહી કરી અને હીટવેવનું યલો એલર્ટ આપ્યું છે. તો મોરબીમાં બેતાલીસ ડિગ્રીને વટાવે તેવી શક્યતા છે તે અત્યારે જોવાઈ રહી છે અને તમે લોકો પણ હીટવેવમાં તમારા લોકોનું ધ્યાન રાખજો. જેમ બને તેમ વધારે પડતું હાઇડ્રેટ રહેવાનું, એટલે પાણીનું પ્રમાણ વધારે રાખવાનું. તેની સાથે જો આજની એક સરસ મજાની વાત કરું તો હંમેશા કોઈ પણ સિચ્યુએશનમાં તમારાથી શું થઈ શકે અને તમે તેમાં સારામાં સારું પરફોર્મ કેવી રીતે કરો તે ખાલી ધ્યાન રાખવાનું. તેનાથી વધારે પડતી કોઈ જ આશા નહીં રાખવાની કે કોઈ પણ જાતની નિરાશાઓ પણ આપણા જીવનમાં નહીં લાવવાની. તો ચાલો, તેની સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.